માત કી જય. હેલો મિત્રો, અમે અંબાજી ઈડરથી થોડા 2-5 કિલોમીટર આગળ છે અને બધાને જય અંબે, બોલ મારી અંબે, જય અંબે. અને અમે ઈડરથી થોડા આગળ છીએ અને બધાને પગમાં બરોબર છે અને બધા કમ્પ્લીટ ચાલે છે. અને આ અમારા કેમેરામેન કરણ કાકા અને અમારા કોમેડીમેન પ્રહલાદભાઈ અને અમારા કાકા ફૂલ સપોર્ટર. હેલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આ બધા ભાવિક ભક્તો અંબે માના દર્શન કરવા જઈ રહ્યા છે પગપાળા. અને આ અંબે માતા તેમની મનોકામના પૂરી કરે અને તેમને ખુશ રાખે, એમની બધી ખુશીઓ પૂરી કરે. જય અંબે મિત્રો, અમે ફરી એકવાર હવે ખેડ બ્રહ્માથી થોડુંક ખેડ બ્રહ્મા બાકી છે, હવે જોઈ લો, તમને બતાવી દો ખેડ બ્રહ્મા કેટલું બાકી છે. જોઈ લો મિત્રો, ખેડ બ્રહ્મા બી 19 કિલોમીટર બાકી છે અને બધા કમ્પ્લીટ ચાલે છે. અમારા પ્રહલાદભાઈ બધાથી આગળ ચાલે છે અને અમારા વિજયભાઈ, વિજય કાકો અને ભૂદરભાઈ તો ફૂલ ફોર્મમાં છે. અને અમારા પાછળ ચિરાગભાઈ કઈ બોલતા નથી. અને આ અમારા જાનકી સ્ટુડિયો વાળા કરણ કાકો એ મારી સાથે ચાલે છે અને હું કેમેરામેન સાહિલ ફરી એકવાર. અને અમે આવી ગયા છે રામાપીરના મંદિરે માથાસુર. અને જય બાબારી મિત્રો, જય બાબારી, જય બાબારી.
કરવાનું એ રીતનું બધું લેવાનું.
હેડો દર્શન કરવા છે ને, હેડો હેડો હેડો, મંદિરનું બધા તમે હેડો.
હવે દર્શન કરતા આઈએ.
બોલો રામાપીરની જય. અને આ છે રામાપીરનું મંદિર અને અમે આવી ગયા છે દર્શન કરવા માથાપુર. અને આ છે પ્રહલાદ અમારો સ્માર્ટ બોય, જે હવે હવે તૈયાર થાય છે રામાપીરના મંદિરે.
મંદિર.
ને તમે રામાપીરના દર્શન કરી શકો છો. રામાપીર તમારા અને તમને અને તમારા પરિવારને ખુશ રાખે એવી મારી મનોકામના છે. બોલો રામાપીરની જય. અને આ બધા રામાપીરનું નામનું ચોપડો કરે છે. અને અમારા કેમેરામેન કરણ કાકુ તેમને પણ ચાલુ કરી દીધું છે અને અમે આગળ વધી રહ્યા છીએ.
જેને પણ આ વીડિયો જોવો હોય એ યુટ્યુબમાં જઈને જાનકી સ્ટુડિયોમાં સર્ચ કરે અને ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. બોલો અંબે માતની જય.
હેલો, અમે રામાપીરના મંદિરથી નીકળી ગયા છે અને આવી ગયા છે આગળ. અને મારા બધા મિત્રો અને કાકાઓ બધા આગળ નીકળી ગયા છે મને મેકીને, અને બધા મસાલા લેવા ગયા છે. અને ये मस्ती हो रही है हमारी पहला दौर चिराग की. और ये हमारा लल्लुआ और ये हमारा चाचू लोग, चाचू लोग कैसे हो आप? અરે અમારો એક માણસ પાછો રહી ગયો છે પુદર.
બેકરી પુલ, બેકરી પુલ, બેકરી પુલ.
અને અમે આવી ગયા છે બેકરી પુલે અને જોઈ રહ્યા છો તમે પાણી અંદર ને નાવાનું તો મન થયું છે, પણ પાણી અંદર ઠંડુ હશે.
ભાઈ આગળ જતો રહે.
બધા આગળ જતી રહ્યા છે મને મૂકીને, એટલે હું નહીં નાખું એકલો. આગળ જઈને બધા ગરમ પાણી નાખું. જય અંબે મિત્રો, જય અંબે. અને અમારે અંબાજી બાકી છે, આ થોડુંક બાકી છે, 66 કિલોમીટર જેટલું. અને મારા પુદર ભાઈથી હેડાતું નથી. દેવલા ને હેડાવાનું તમે. કેટલા? હેલો મિત્રો, હું લઈ રહ્યો છું ચશ્મા.
વ્યાજબી કાપેલા નહીં યાર. વ્યાજબી જ કીધું ભાઈ, 120 130 કેમ? યાર, તું યાર હું યાર ખરું માણસ છું.
કોમેન્ટમાં લખજો કેવા લાગે છે.
તમને કોમેન્ટ કઈ ના હતી.
છે ચાય.
Good morning.
ચાય પ્રેમ રાખે છે, ચાયને પ્યાર રાખે છે, ચાયને આપણે બધું સંગત રાખે છે. ચાય ને પ્રેમ છે. ચાય માટે સ્પેશિયલ આદુની ચાય છે ભાઈ, સ્પેશિયલ ચાય, ચાય માટે ચા અદરક.
સ્પેશિયલ આદુ, સ્પેશિયલ આદુ. અમે આવી ગયા છે ચા પીવા અને અમારા કાકા છે ચા ચા લવર.
આવો ભાઈ આપણે મિત્રો, જય મા અંબે, જય મા અંબે.
અને અમારા કાકા બધા ચા મને મૂકીને ચા પી લીધી છે અને અમે આ બધા મને મૂકીને ચા પી લીધી છે જો મિત્રો.
મોડાસાના અદરક ચાય, સ્પેશિયલ ચાય, સ્પેશિયલ ચાય માટે ભાઈ, સ્પેશિયલ ચાય, ચા પીને જજો ભાઈ, સ્પેશિયલ ચાય, સ્પેશિયલ ચાય ભાઈ.
અને અમે આ ચા પીવા આવી ગયા છે અને અમારા કરણ કાકો ચા પી લઉં થોડી વાર, થોડી વાર. ના.
અને અમારા ભૂતલભાઈ, બોલ મારી અંબે.
જય જય અંબે.
ચાલો ગાઈસ, પલક તો શું બોલતો નથી અમારી યાર, થાકી ગયો છે એવું લાગે છે.
થાકી ગયો, એને કિસી કી યાદ આવી હે
ના, એવું નહીં. કબ સે કુછ બોલ નહીં રહા હે.
क्या हुआ है? બોલ તો સહી.
ભાઈબંધ જય બોલાવો ખાલી. બોલ મારી અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે. બોલ મારી અંબે. જય જય અંબે. બોલ મારી અંબે.
જય જય અંબે.